નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની વિસ્તારથી વાત કરીએ તો સાબરકાંઠા ઈડરના શીંગા ગામેથી બનાવટી દૂધનો જથ્થો ઝડપાયો. સોયા ઓઇલ, મેલ્ટો ડેક્સિન અને વે પાવડર વડે બનાવાતું હતું નકલી દૂધ. એસઓજીની ટીમને બાતમી મળતા shinga ગામે દરોડો પાડતા 200 લીટર બનાવટી દૂધ ઝડપાયું. મકાનની અંદર બનાવટી દૂધ બનાવાતું હતું. નકલી દૂધ બનાવતા સુનિલ શર્માને પોલીસે ધરપકડ કરી. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને કાર્યવાહી કરવા માટે જાણ કરવામાં આવી.
sabarkantha જિલ્લાના જાદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસઓજીના અધિકારી તથા ટીમ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને ખાનગી બાતમીદાર દ્વારા માહિતી મળેલી કે shinga ગામ ખાતે એક વ્યક્તિ ડુપ્લિકેટ બનાવટી દૂધ બનાવી રહ્યો છે. એ આધારે જરૂરી અધિકારીઓ સાથે ત્યાં સ્થળ ઉપર તપાસ કરતા વે પાવડર, સોયાબીન ઓઇલ વગેરે મળી આવેલું અને એ આધારે પોલીસે કાયદેસર કાર્યવાહી કરેલી છે અને સેમ્પલ એના જે પણ ચેકિંગ માટે મોકલી આપેલ છે. એ આવેથી કાયદાકીય આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અત્યારે હાલ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી?
આરોપીને જે તે વખતે મળી આવેલો અને સેમ્પલો મેળવેલા એની પાસેથી અને એ સેમ્પલ આવેથી એના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી થશે.
અત્યારે હાલ એફઆઈઆર નોંધવામાં આવી છે?
એફઆઈઆર હાલ નોંધેલ નથી, જાણવા જોગ નોંધવામાં આવેલ. એ સેમ્પલનું પૃથ્થકરણ થશે પછી ખબર પડશે કે કયા પ્રકારનું પાવડર કે મિલાવટ કરતા હતા.
રાજુલાના